ફોરેસ્ટ ગાર્ડ ઉમેદવારોના વ્યક્તિગત માર્ક્સ જાહેર કર્યા. સરકાર બધા વિદ્યાર્થીઓના માર્ક્સ જાહેર કેમ નથી કરતી? ઉમેદવારોના વ્યક્તિગત માર્ક્સ જાહેર થતા પ્રવીણ રામે સરકારને કર્યા સવાલ.
આંદોલનમાં જે પ્રમાણે માર્ક્સની જે માગણી કરવામાં આવી એ મુજબ સરકારે માર્ક્સ જાહેર કર્યા નથી. સરકારે માત્ર વિદ્યાર્થી પોતાના જ માર્ક્સ જોઈ શકે એ રીતે માર્ક્સ જાહેર કર્યા છે. ફોરેસ્ટના વિદ્યાર્થીઓની માગણી હતી કે વ્યક્તિ પોતાના તો માર્ક્સ જોઈ શકે, પરંતુ તમામ જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે તમામના માર્ક્સ જોઈ શકે એ રીતે સરકાર તમામના માર્ક્સ જાહેર કરે અને બિફોર નોર્મલાઇઝેશન અને આફ્ટર નોર્મલાઇઝેશન આ બંને માર્ક્સ જાહેર કરવામાં આવે, આવી વિદ્યાર્થીઓની માગણી હતી. પરંતુ સરકારે એવું ન કરીને માત્ર વિદ્યાર્થી પોતે પોતાના માર્ક્સ જોઈ શકે એ રીતે જાહેર કર્યું છે. મને આખી ઘટનામાં એ નથી સમજાતું કે જે દરેક વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે તમામ વિદ્યાર્થીઓના માર્ક્સ ખુલ્લામાં જાહેર કરવામાં સરકારને વાંધો શું છે?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.